આ ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. ખાસ જ્યારે ભારત પાકિસ્તાનના યુદ્ધ જેવી પરિસ્થિતિ છે, વોર ચાલી રહ્યા છે અને ખાસ દ્વારકા જગત મંદિરથી આપને હું સીધા દ્રશ્યો બતાવું છું. ખાસ અહીંયા એક જે બોમ્બ સ્ક્વોડ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. દ્વારકાધીશ જગત મંદિરની સુરક્ષામાં હાલ છે એ વધારો કરાવી દેવામાં આવ્યો છે અને ખાસ જ્યારે યાત્રાધામ દ્વારકા જે Z+ સિક્યુરિટીમાં આવે છે, ત્યાં સતત ચેકિંગ હાલ દ્વારકામાં ચાલી રહ્યું છે. દ્વારકાના દરિયા કિનારા વગેરે વિસ્તાર જે બોર્ડરથી નજીક માનવામાં આવતો હોય છે અને ત્યાં પણ હાલ છે એ સુરક્ષા વધારી દેવામાં આવી છે.
અત્યારે જે ભારત પાકિસ્તાન વચ્ચે જે સંવેદનશીલ જે સમય ચાલે છે, એના હિસાબથી ઓપરેશન સિંદૂર પછી ગુજરાત પોલીસ દ્વારા જે પોલીસને હાઈએસ્ટ અલર્ટ મોડમાં રાખવા માટે સૂચના હતી. એના હિસાબથી જે દેવભૂમિ દ્વારકા પોલીસ જે બહુ જ સંવેદનશીલ વિસ્તારમાં છે, દરિયા માર્ગે બહુ જ કરીબ છે પાકિસ્તાનથી, એના હિસાબથી અહીંયાની પોલીસે પણ અત્યારે હાઈએસ્ટ અલર્ટ મોડમાં છે. એના હિસાબથી અમારા જે દરિયાકાંઠાના જેટલા પણ થાનાઓ છે, જેટલા પણ વિસ્તારો છે, અહીંયા અત્યારે કન્ટિન્યુઅસ અહીંયા પોલીસ પેટ્રોલિંગ છે, પોલીસની પ્રેઝન્સ વધારી દીધી છે. સાથે સાથે જે અમે પોલીસ બોટ્સ જે છે એની પણ જે અમને પેટ્રોલિંગ વધારી દીધી છે. જેટલા પણ સંવેદનશીલ દરિયાકાંઠાના વિસ્તારો છે, ટાપુઓ છે, વાઇટલ ઇન્સ્ટોલેશન છે અને વારંવાર અહીંયા મુલાકાત લેવામાં આવે છે. હથિયારધારી પોલીસની પણ અહીંયા જે છે પ્રેઝન્સ જે છે વધારી દીધી છે. અમારા જે dwarka વિસ્તારમાં જે અમારો દ્વારકાધીશ મંદિર છે અને બીજા એવા સંવેદનશીલ વિસ્તારો છે, અહીંયા પણ પોલીસ, હથિયારધારી પોલીસની એક પ્રેઝન્સ એ વધી ગઈ છે. અમારી બીડીડીએસ ટીમ સતત એક્ટિવ છે અને સાથે સાથે એલસીબી, એસઓજી જે છે એની અલગ અલગ ટીમો બનાવીને દિવસમાં પણ જે છે તકેદારીના ભાગરૂપે પેટ્રોલિંગ અને એની કામગીરી કન્ટિન્યુ રાખે છે, ખાનગી કામો. રાત્રિમાં પણ જે અમારી પેટ્રોલિંગ છે એની ફ્રીક્વન્સી જે મહેકમ જે હોય છે, જે રાત્રિમાં નીકળે છે પોલીસ, એ પણ વધારી દીધી છે. અને બીજી એક એના સાથે સાથે એક જે એક્સરસાઇઝ ચાલુ છે કે શકમંદ લોકોના પણ જે છે એના ઉપર વોચ જે રાખવામાં આવેલ છે. તો અત્યારે પોલીસ તરફથી હાઈએસ્ટ અલર્ટ જે છે, અલર્ટ મોડમાં અત્યારે પોલીસ જે છે આપની કામગીરી કરી રહી છે. સાથે સાથે સોશિયલ મીડિયામાં પણ કોઈ ખોટા મેસેજ વાયરલ ના થાય, કોઈ દેશ વિરોધી મેસેજ વાયરલ ના થાય, એના માટે પણ પોલીસ જે છે, સાયબર પોલીસ અને અમારી સોશિયલ મીડિયા ટીમ એના માટે અત્યારે કાર્યરત છે.